દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચોમાસાની અંદર પાંદડાવાળા શાકભાજી ખાવાની મનાઈ કરી છે. આયુર્વેદે પણ કહ્યું છે કે ચોમાસાની અંદર નવી જીવાત જે આવે છે એ નવી જીવાતથી ઇન્ફેક્શન લાગી શકે, એટલે પાંદડાવાળા શાકભાજી ખાવાનો નિષેધ કર્યો છે. પણ એક એવું શાક કે બજારમાં મળે છે મોંઘું, સૌથી મોંઘામાં મોંઘું શાક છે, પણ એ મોંઘું મળે છે એવા એના ગુણ છે મિત્રો. અને એ શાક છે કંકોડા. કંકોડા બહુ મોંઘા મળે છે બજારની અંદર, પણ મિત્રો એમાં એવા ગુણ છે. કેલ્શિયમનો ખજાનો છે, કેલ્શિયમનો ભંડાર છે. જેને કેલ્શિયમ ઓછું હોય, હાડકામાંથી કટકટ અવાજ આવતો હોય, હાડકા અમથા અમથા પડી જાય ને ફ્રેક્ચર થઈ જાય, આવું થતું હોય, તો એવા લોકોએ રોજ એક ટાઈમ કંકોડાનું શાક સિઝન ચાલે ત્યાં સુધી ખાવું જોઈએ. નંબર બે, કંકોડા ચોમાસાની અંદર કુદરતે પેદા કર્યા છે. ચોમાસાની અંદર મચ્છરજન્ય, પાણીજન્ય, ખોરાકજન્ય રોગો વકરે છે, ઇન્ફેક્શન લાગે છે, વાયરલ ઇન્ફેક્શન પણ લાગે છે, વારંવાર વાયરલ ઇન્ફેક્શન લાગે છે. ત્યારે એવા સંજોગોની અંદર કંકોડા જે છે એ આપણી ઇમ્યુનિટી સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો એનાથી આપણને વારંવાર ઇન્ફેક્શન નથી લાગતું, વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન એ નથી લાગતું. રોજ એક ટાઈમ જો આપણે કંકોડાનું શાક ખાઈશું તો આપણી ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે અને ચોમાસાની અંદર વારંવાર આપણે રોગોના શિકાર નહીં બનીએ. તો મિત્રો ખાસ ધ્યાનમાં રાખો, આ ચોમાસા પૂરતું હું તો ના જ કહું છું. બહાર પાણીપુરી, દાબેલી, સેન્ડવિચ, પાઉભાજી આ બધું જ બહારનું ખાવાનું ચોમાસામાં બંધ કરી દો મિત્રો, નહીતર તો એમાં ઇન્ફેક્શનની શક્યતા રહેલી છે. એ એ જે પૈસા તમે બહાર વાપરો છો એ પૈસા બચે એમાંથી કંકોડાનું શાક લાવી અને કંકોડાનું શાક હું તો કહું છું કે બે ટાઈમ ખાઓ, પણ બે ટાઈમ ના ખવાય તો એક ટાઈમ તો જ્યાં સુધી સિઝન ચાલે કંકોડા મળે ત્યાં સુધી ખાવાનું રાખો. આટલો જબરજસ્ત એનામાં ગુણ છે, કદાચ એટલે જ બજારમાં કંકોડા સૌથી મોંઘા મળે છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.